હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવ્યું છે ચાપડી ઊંધિયું, જે રાજકોટમાં ખૂબ જ ફેમસ છે અને કાઠિયાવાડમાં લગભગ બધા બહુ જ બનાવે છે. રાજકોટમાં તો મકર સંક્રાંતિ ઉપર તો સ્પેશિયલ ચાપડી તાવો ખાય છે બધા. તો આજે આપણે ચાપડી તાવો કયો કે ચાપડી ઊંધિયું કયો, બે એક જ છે. તો એ બનાવવાની રેસીપી ચાલો જોઈ લઈએ. વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઇક શેર કરી દેજો. સૌપ્રથમ આપણે બધા શાકભાજી લઈ લીધા છે. બટેટા, ગલકા, તુરિયા, ફુલાવર, રીંગણા, ગુવાર, ચોળી. હવે તે બધા શાકભાજી આપણે સુધારવાનું ચાલુ કરી દઈએ. ઊંધિયામાં તમે બધા શાકભાજી નાખી શકો છો. જો તમને કોઈ ન ભાવતા હોય તો સ્કીપ કરી દેવાના. હવે આપણે જે ચાપડી બનાવવાની છે તેનો લોટ તૈયાર કરી લઈએ. તો સૌ પ્રથમ આપણો જે ભાખરીનો જાડો લોટ હોય તે લઈ લીધો છે અને તેને ચાળીને લઈ લીધો છે. હવે આપણે તેમાં એડ કરવાનો છે રવો. રવો રવો એડ કરવાથી ચાપડી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચી બને છે. તો રવો પણ આપણે ચારીને લઈ લઈએ અને આપણો જે ચાપડીનો લોટ છે તેમાં એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં સફેદ તલ એડ કરવાના છે. થોડાક સફેદ તલ એડ કરી લઈએ. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈએ. હવે તેમાં આપણે જીરું એડ કરવાનું છે. તો આપણે તેમાં જીરું નાખી દઈએ. અને હવે લોટને મોણ આપવા માટે તેલ એડ કરી દઈએ. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. જેટલું આપણે મોણ વધારે આપશું તેટલી જ ચાપડી મસ્ત બનશે, બાકી કડક થઈ જશે. જો આપણે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી નરમ રાખવી હોય તો મોણનું પ્રમાણ વધારે રાખવાનું છે. હવે લોટને એકદમ સરખી રીતે મોણ આપી દઈએ. લોટને મોણ અપાઈ ગયું છે તો આ રીતનો લોટ આપણો તૈયાર થઈ જવો જોઈએ. હવે ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. ચાપડીનો લોટ થોડોક કઠણ રાખવાનો છે, જેથી કરીને ચાપડી બહારથી એકદમ ક્રિસ્પી બને.
જો લોટ ઢીલો હશે તો ચાપડી ક્રિસ્પી નહીં બને, એટલે તેને થોડો કઠણ રાખવાનો છે. આ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તેને સરખો ટૂંપવાની જરૂર નથી. જો તેને એકદમ ટૂંપશો તો લોટ ઢીલો થઈ જશે અને કઠણ રાખશો તો તે લોટ આવો જ તૈયાર થશે. હવે તેને એક થોડો થોડો લોટ લઈ અને આપણે ચાપડી તૈયાર કરી લઈએ. આ રીતની આપણે ચાપડી તૈયાર કરવાની છે. ગોળ શેપમાં અને બહુ જાડી પણ નહીં અને સાવ પાતળી પણ નહીં એવી ચાપડી આપણે તૈયાર કરવાની છે. જો બહુ જાડી રાખશો તો તે અંદર પાકશે નહીં અને બહુ પાતળી રાખશો તો તે એકદમ કઠણ થઈ જશે. એટલે આપણે મીડિયમ સાઇઝની અને આ રીતની ચાપડી તૈયાર કરવાની છે. આ રીતે એક પછી એક આપણે લોટમાંથી બધી ચાપડી તૈયાર કરી લઈએ. હવે આ બધા શાકભાજી સુધારાઈ ગયા છે તો તેને બાફવા માટે આપણે કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ અને આ રીતે આપણા બધા શાકભાજીમાં પાણી એડ કરી અને તેને સરખી રીતે ધોઈ નાખીએ. આ રીતે બધા શાકભાજી ધોઈ અને આપણે કુકરમાં બાફવા માટે નાખી દઈએ. ત્યારબાદ ચાપડી તરવા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં ચાપડી એડ કરી દઈએ. એક પછી એક આપણે બધી ચાપડી તેમાં નાખી દઈએ. ચાપડીમાં એકદમ બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને તરાવા દેવાની છે, એટલે અંદરથી તે એકદમ પાકી જશે. આ રીતે વચ્ચે વચ્ચે તેને બેથી ત્રણ વાર આપણે પલટાવી લઈએ. જો હવે આપણી ચાપડીમાં એકદમ બ્રાઉન કલર આવી ગયો છે, તો આપણી ચાપડી એકદમ તરાઈ ગઈ છે, તો આપણે તેને કાઢી લઈએ.
આ રીતે આપણી ચાપડી તૈયાર થઈ ગઈ છે. એક પછી એક આપણે બધી ચાપડી તરી લઈએ. હવે આપણે શાક વઘારવા માટે એક ગ્રેવી તૈયાર કરવાની છે. તો ગ્રેવી માટે થોડા ડુંગળીના ટુકડા લઈ લઈએ. પાંચથી છ ડુંગળી કટકા કરીને લઈ લીધી છે. ત્યારબાદ બેથી ત્રણ ટમેટાના કટકા પણ લઈ લઈએ. ત્યારબાદ બેથી ત્રણ નાના નાના આદુના ટુકડા લઈ લઈએ. એક લીલા મરચાંના કટકા લઈ લઈએ અને આઠથી દસ કળી લસણ લઈ લઈએ. એ બધું એક મિક્સર જારમાં એડ કરી અને તેની આપણે એક ગ્રેવી તૈયાર કરી લઈએ. વઘાર કરવા માટે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે વઘાર કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં તેમાં રાઈ નાખશું. ત્યારબાદ તેમાં જીરું નાખશું. ત્યારબાદ તેમાં હિંગ નાખી દઈએ. પછી મીઠા લીમડાના થોડાક પાન એડ કરી દઈએ અને ત્યારબાદ જે આપણા આખા મસાલા છે, સૂકી લાલ મરચી, તમાલપત્ર, લવિંગ, તજ, તે બધું એડ કરી દઈએ. બધા મસાલા એડ કર્યા બાદ હવે તેમાં આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી તેને નાખી દઈએ. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈએ. તો સૌપ્રથમ હળદર નાખી દઈએ. ત્યારબાદ ગરમ મસાલો નાખશું.
ત્યારબાદ થોડી ખાંડ એડ કરી દઈએ. જો તમે ખાંડ ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મીઠું નાખી દઈએ. પછી લાલ મરચું પાવડર નાખી દઈએ. હવે બધા મસાલાને ગ્રેવીમાં એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. અને ગ્રેવીને થોડીવાર માટે પાકવા દઈએ. આપણું શાક પણ એકદમ બફાઈને તૈયાર થઈ ગયું છે. જો પાણી વધારે લાગતું હોય તો કાઢીને થોડું સાઈડમાં રાખી દેવું. હવે આપણી ગ્રેવી એકદમ ચડી ગઈ છે, તેમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે આપણું જે શાક બફાઈ ગયું છે તેને તેમાં નાખી દઈએ. શાકને થોડું ઝેણીથી કે બ્લેન્ડરથી અધકચરું કરી લેવાનું છે. આપણે બધું શાક તેમાં એડ કરી દઈએ. બધું આપણું શાક તેમાં એડ થઈ ગયું છે. તો હવે આપણે તેને દસથી પંદર મિનિટ માટે ચડવા દેશું. આપણી ચાપડી બધી એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈ લ્યો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ ચાપડી તૈયાર થઈ ગઈ છે. અને સાથે આ છે ભૂંગળા અને આ છે મરચાં. હવે આપણું શાક પણ એકદમ તૈયાર થવા આવી ગયું છે. તો આપણે તેમાં થોડો લીંબુનો રસ એડ કરી દઈએ, થોડું ધાણા જીરું એડ કરી દઈએ. અને થોડા તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈએ. પછી હલાવીને સરસ મિક્સ કરી લઈએ.
શાક આપણું એકદમ તૈયાર થઈ ગયું છે. તો ચાલો, તૈયાર છે આપણો ચાપડી તાવો કે પછી ચાપડી ઊંધિયું કયો. આ ચાપડીને શાકમાં ચોળીને અને પછી ખાવાની હોય છે. આ ખાવાની ખૂબ જ મજા આવે છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. રાજકોટમાં અને કાઠિયાવાડમાં તો આ ખૂબ જ બને છે અને નાના મોટા પ્રસંગમાં પણ ચાપડી ઊંધિયું બનાવવામાં આવે છે. તો એકવાર તમે પણ ટ્રાય કરજો અને જરૂર જણાવજો કે તમને ખાવાની મજા આવી કે નહીં. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.